ચોવીસ પૂરું થઈને બે હજાર પચીસ એ શરૂ થવા જઈ રહ્યું છે અને આજે બે હજાર ચોવીસનો છેલ્લો દિવસ એટલે કે એકત્રીસ ડિસેમ્બર, અને આજે લોકો આખા વર્ષનો ભાર ઉતારી અને નવા વર્ષના નવા સંકલ્પ સાથે જીવવા પોતાની જાતને તૈયાર કરતા હોય છે. આ નવું વર્ષ નવા સપનાને સાકાર કરવાની નવી દિશાઓ સુજાડે અને પોતાના લક્ષ્ય સુધી પહોંચવાનું જોમ આપે તેવા ઉત્સાહ સાથે લોકો બે હજાર પચીસના વર્ષને વધારવા તૈયાર છે. ત્યારે સરકાર કેટલાક નિર્ણયો લેવાની છે અને આ ખૂબ મહત્વપૂર્ણ નિર્ણયો રહેવાના છે. કેટલાક નિર્ણયો એ દેશની જનતાને ફાયદારૂપ સાબિત થવાના છે, તો કેટલાક એવા પણ નિર્ણયો છે જે દેશના મધ્યમ વર્ગ પર ભારણ વધારી શકે છે. ત્યારે આજે વિશ્લેષણમાં એ જાણવું છે કે એ કયા કયા નિર્ણયો છે જે સરકાર આગામી વર્ષમાં લઈ શકે છે, જેનાથી કોને ફાયદો થશે અને કોના ખિસ્સા પરનું ભારણ એ વધવાનું છે. ખાસ તો મધ્યમ વર્ગની સ્થિતિ તો ખૂબ કફોડી બની છે, ત્યારે મધ્યમ વર્ગના ખિસ્સા પર ભારણ વધારતા કયા નિર્ણયો એ આગામી સમયમાં સરકાર લેવાની છે તે જાણી લઈએ. આજે વર્ષનો છેલ્લો દિવસ ને આવતીકાલથી કેલેન્ડર બદલાશે અને બે હજાર પચીસમાં ખૂબ મહત્વની બાબતો પણ બદલાઈ રહી છે. આમાં કેટલીક સુવિધાઓ છે, કેટલાક પ્રતિબંધો છે અને કેટલીક વસ્તુઓ એવી પણ છે જે તમારે જાણવી ખૂબ જરૂરી છે. હવે આ જે બદલાતી બાબતો છે જે તમને કેટલીક અસર કરશે અને એ પણ આપને જણાવીશું વિશ્લેષણમાં. ત્યારે સૌથી પહેલા એ જાણી લઈએ કે એવી તો કઈ કઈ બાબતો છે, કયા કયા એ નિર્ણયો છે, કયા કયા ક્ષેત્રને લગતા એ નિર્ણયો છે જે આવનારા વર્ષમાં બદલાઈ રહ્યા છે. તો સૌથી પહેલા એ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ ગ્રાફિક્સના માધ્યમથી. તો એ કયા કયા નિર્ણયો છે બે હજાર પચીસ થી આ નવા બદલાવ આવવા જઈ રહ્યા છે. સૌથી પહેલું છે એલપીજી સિલિન્ડરની કિંમત. હવે સવાલ એ થઈ રહ્યો છે કે કિંમતમાં વધારો થશે કે ઘટાડો થશે. બીજો છે એ એફડી ના નિયમો. એફડીમાં એટલે કે ફિક્સ ડિપોઝિટમાં કેટલાક નિયમો એ બદલવામાં આવ્યા છે. અને સાથે ત્રીજો એ જીએસટી નિયમોમાં બદલાવ આવવા જઈ રહ્યો છે. જે કાઉન્સિલની બેઠક મળી એમાં કેટલાક નિર્ણયો લેવાયા છે અને કેટલાક નવા વર્ષ ઉપર છોડવામાં આવ્યા છે. સૌથી મહત્વપૂર્ણ બાબત, નવા વર્ષમાં યુપીઆઈ પેમેન્ટની લિમિટ વધારાશે. હવે કેટલી લિમિટ એ વધારવામાં આવશે એ પણ હું આપને જણાવીશ. સાથે જ ઈપીએફઓ મેમ્બર્સ માટે એટીએમ સુવિધા ઊભી કરવામાં આવશે, એટલે કેટલી સરળતા એ મુદ્દે બનશે એ પણ હું આપને આ વિશ્લેષણમાં જણાવવાનો છું. અને સૌથી મોટી વાત એ છે, બે હજાર પચીસના નવા વર્ષમાં ખેડૂતોને રાહત આપે એવા નિર્ણયો લેવાવાના છે, તો એ કયા નિર્ણય છે એ જાણીશું. બીએસઈ અને એનએસઈ ના પણ નિયમ કેટલાક બદલાઈ રહ્યા છે, કેટલીક જે ટેક્ટિક્સ છે એ પણ બદલાવાની છે, તો એ પણ જાણીશું. અને સૌથી મોટી બાબત એ છે કે ભાઈ કારની કિંમતો વધવાની સંભાવના એ સેવાઈ રહી છે અને એમાં પણ કોઈ મોટો બદલાવ આવી શકે છે. અને પેન્શનર્સ માટે વધુ એક સુવિધા એ ઉમેરાવા જઈ રહી છે જે અત્યાર સુધી નહોતી, તો હે એ હવે સુવિધા મળશે તો કેટલો ફાયદો થશે એ પણ જાણીશું. સાથે જ કોલિંગ માટે અલગ રિચાર્જ કરવું પડશે, એના પણ એક નિયમો અલગ બનાવવામાં આવ્યા છે.
ફોન જૂનો તો વોટ્સએપ નહીં ચાલે, એટલે કે જૂનું તમારી પાસે એ ફોન છે તો તમારે વોટ્સએપ નહીં ચાલી શકે. પ્રદૂષણના નિયમો કડક બનવા જઈ રહ્યા છે. તો આ એ બધા નિયમો છે. ક્રિકેટમાં પણ મોટા બદલાવ આવવાના છે, એની પણ એક ચર્ચા ચાલી રહી છે. સાથે ભારતમાં ભણીને વિદેશી ડિગ્રી, એટલે કે હવે બહાર તમારે ભણવા નહીં જવું પડે, અને અગ્નિવીરો માટે દસ ટકા અનામત. આ બધા એ નિયમો છે અને આ નિયમો લાગુ પડશે તો કેટલી રાહત થશે એ આ વિશ્લેષણમાં આજે ચર્ચા કરવાના છીએ. તો આવા પંદર બદલાવો જે નવા વર્ષમાં દેશની જનતાએ તેનો સામનો કરવા માટે તૈયાર રહેવાનું છે. કેટલાક નિર્ણયો તમારા માટે ફાયદાકારક રહેવાના છે તો કેટલાક નિર્ણયો તમારા ખિસ્સાનું ભારણ પણ વધારી દેશે. ત્યારે સૌથી પહેલો બદલાવ એલપીજી સિલિન્ડરના ભાવને લઈને છે. તો એ શું છે એ આપણે સૌથી પહેલા ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીશું. શું કહે છે સરકાર? જાન્યુઆરી બે હજાર પચીસમાં એલપીજી સિલિન્ડરની કિંમતમાં વધારો થઈ શકે છે. તો આ એક બદલાવ નવા વર્ષમાં આવી શકે છે. સાથે હાલમાં ઇન્ટરનેશનલ માર્કેટમાં કાચા તેલની કિંમત તોતેર પોઈન્ટ અઠ્ઠાવન પ્રતિ ડોલર છે, જેના કારણે એલપીજી સિલિન્ડરની કિંમત વધી શકે છે. તો તેલ માર્કેટિંગ કંપનીઓ એ દર મહિને દર મહિનાની પહેલી તારીખે એલપીજીની કિંમતોનું રિવ્યુ કરતી હોય છે આ તેલ માર્કેટિંગ કંપનીઓ, અને ઘણા મહિનાઓથી ઘરેલું સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર નથી થયો, એક કિંમત ઉપર એ ભાવ અટક્યા છે. હવે ગુજરાતમાં શું ભાવ છે તો એ આપણે જાણી લઈએ. હાલમાં ગુજરાતમાં ઘરેલું સિલિન્ડરની કિંમત આઠસો આઠ રૂપિયા છે અને દિલ્હી બાજુ આઠસો ને ત્રણ રૂપિયાની આસપાસ એ ગેસ સિલિન્ડરનો ભાવ છે. હવે નવું વર્ષ શરૂ થતાની સાથે ગેસના બાટલામાં ભાવ વધી શકે છે તેવી વાતો વહેતી થઈ છે. ત્યારે આ કિંમતો મધ્યમ વર્ગના બજેટને અસર પહોંચાડી શકે છે. હવે ફિક્સ ડિપોઝિટની આપણે વાત કરીએ. ફિક્સ ડિપોઝિટને લઈને પણ કેટલાક નિયમોમાં ફેરફાર થવાના છે. ત્યારે કેવા ફેરફાર થઈ શકે છે એ ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ. પહેલી જાન્યુઆરીથી નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓ અને હાઉસિંગ ફાઇનાન્સ કંપનીઓની ફિક્સ ડિપોઝિટના નિયમો એ બદલાશે. કોના કોના? નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપની અને હાઉસિંગ ફાઇનાન્સ કંપની, એમની ફિક્સ ડિપોઝિટના નિયમો બદલાવા જઈ રહ્યા છે નવા વર્ષમાં. આરબીઆઈએ હવે એફડી કરનારાઓને પાકતી મુદત પહેલા તેમની થાપણો ઉપાડવા અંગે રાહત આપી છે, એટલે કે એ જે અમાઉન્ટ છે એ લોક નહીં રહે. અને આ ઉપરાંત નોમિની સંબંધિત નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે, એટલે કે એમાં પણ એક સરળતા આપવામાં આવી છે. હવે નવા વર્ષમાં જોવું રહ્યું, પોતાની મહેનતથી કમાયેલી મૂડીની જ્યારે એફડી થાય ત્યારે જે તે વ્યક્તિને એક જ આશા હોય કે બેંક તરફથી નિયત કરેલું સારું રિટર્ન મળે. હવે નવા વર્ષમાં એફડીને લઈને જે નિયમોમાં ફેરફાર થશે તેનાથી ગ્રાહકોને ખૂબ ફાયદો થશે એવું પણ જાણવા મળી રહ્યું છે. ત્યારે જીએસટીના નિયમોમાં કેવા બદલાવ આવી શકે છે એ અહીંયા ગ્રાફિક્સના માધ્યમથી જાણવાનો પ્રયત્ન કરીએ. એક જાન્યુઆરીથી કરદાતાઓ માટે કમ્પ્લાયન્સ રૂલ વધુ કડક બનશે, એટલે કે જે પાલન કરવાના જે નિયમો છે કે એ નિયમો એ વધુ કડક બનાવવામાં આવશે. સૌથી મહત્વપૂર્ણ મલ્ટી ફેક્ટર ઓથેન્ટિફિકેશનમાં ફેરફારો થઈ શકે છે, જેને એમએફએ કહેવામાં આવે છે. એમએફએ એ જ વ્યવસાયોને લાગુ પડતું હતું જેમનું વાર્ષિક ટર્નઓવર વીસ કરોડથી વધુ હતું. હવે આ નિયમમાં એ ચેન્જ કરવામાં આવ્યું છે, એ નિયમો બદલાઈ શકે છે. હવે જીએસટી પોર્ટલનો જે ઉપયોગ કરનાર તમામ કરદાતાઓ માટે એ વસ્તુ અમલી બનશે. અને મુખ્ય હેતુ આ આખો કરવા પાછળનો એ છે કે જેનો હેતુ સુરક્ષા વધારવાનો છે, એ વ્યવહારો વધુ સુરક્ષિત રીતે એ પાર પાડી શકાય. તો હાલમાં જીએસટીના જે નિયમો છે તેના કરતા પણ વધુ કડક નિયમો એ નવા વર્ષમાં કદાચ તમારી સામે આવી નહીં તો નવાઈ નહીં. હાલમાં યુપીઆઈ પેમેન્ટ મોડનું ચલણ એ ખૂબ વધી ગયું છે અને ઘણા ખરા લોકોએ તેને સ્વીકારી પણ લીધું છે અને ખૂબ સરળતા પણ રહે છે. ત્યારે યુપીઆઈ પેમેન્ટમાં શું નિયમો આવવાના છે, કેવો ફાયદો થવાના છે, આ નિયમો કેવા સકારાત્મક રહેવાના છે, એ ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજી લઈએ. U P I one two three pay માટેની ટ્રાન્ઝેક્શન મર્યાદા જાન્યુઆરી બે હજાર પચીસથી વધારવામાં આવશે. એટલે અત્યારે જે મર્યાદા રાખવામાં આવી છે એ મર્યાદા એ હટાવી લેવામાં આવશે. અગાઉ મહત્તમ ટ્રાન્ઝેક્શન મર્યાદા પાંચ હજાર રૂપિયા હતી, એટલે એકવારમાં તમે પાંચ હજાર રૂપિયા યુપીઆઈથી તમે એ વ્યવહાર કરી શકો. પણ આરબીઆઈ એણે એક જાન્યુઆરી બે હજાર પચીસથી એટલે કે આવતીકાલથી એ વધી જશે મર્યાદા, અને કેટલી થશે? દસ હજાર રૂપિયા કરી દીધી છે આરબીઆઈએ. એટલે આ ફાયદો યુપીઆઈ પેમેન્ટની લિમિટ એ વધારી દેવામાં આવી છે. તો યુપીઆઈ પેમેન્ટને લઈને મહત્વપૂર્ણ આ નિયમમાં બદલાવ કરાતા કરોડો લોકોને તેનો ફાયદો મળશે. પહેલા મર્યાદાને કારણે નાણાકીય વ્યવહાર અટકતા હતા, એ હવે અટકશે નહીં. ઈપીએફઓ મેમ્બર્સ માટે, એ લોકો માટે પણ એક મહત્વપૂર્ણ સકારાત્મક નિયમ બનવા જઈ રહ્યો છે. સુવિધામાં વધારો થશે ત્યારે કેવો છે એ નિયમ, તો એ ગ્રાફિક્સના માધ્યમથી આ સમજવાનો પ્રયત્ન કરીએ. ઈપીએફઓમાં નોંધાયેલા સાત કરોડથી પણ વધુ કર્મચારીઓને નવા વર્ષમાં નવી ભેટ મળવા જઈ રહી છે. ઈપીએફઓમાં જે નોંધાયેલા છે સાત કરોડથી પણ વધુ કર્મચારીઓ નોંધાયેલા છે, સીધી અસર તેમના પર પડશે. કેન્દ્ર સરકારે ઈપીએફઓ મેમ્બર્સ માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે અને સુવિધાને સરળ બનાવવાની આખી વાત કરવામાં આવી છે. શું? તો ઈપીએફઓ મેમ્બર્સ માટે એટીએમ સુવિધા ઊભી કરવામાં આવશે. એટલે વિચાર કરો કેટલી સરળતા ઈપીએફઓ મેમ્બર્સ માટે રહેશે જો એટીએમ સુવિધા ઊભી કરવામાં આવી. તમારે બહુ કોઈ લાંબી એ પ્રક્રિયામાં પડવું નહીં પડે. જે રીતે તમારે નાણાં ઉપાડવા છે, એટીએમમાં તમે જાઓ છો અને તમે કાર્ડ તમે સીધું જ સ્વાઇપ કરીને તમારા રૂપિયા ઉપાડી શકો છો. તમારે બેંકની લાઈનમાં નથી ઊભું રહેવું પડતું. અને હવે તો યુપીઆઈ પણ આવી ગયું છે. પણ ઈપીએફઓમાં જે રીતે એક આ સુવિધા ઊભી કરવામાં આવશે, એટલે કે એટીએમ ઊભા કરી કરવામાં આવશે. ઈપીએફઓ મેમ્બર્સ માટે નવા વર્ષમાં એટીએમની નવી સુવિધા આપવા માટે કામગીરી શરૂ થઈ ગઈ છે અને જેના કારણે પીએફ ઉપાડવો વધુ સરળ બનશે. હવે ખેડૂતો માટે નવું વર્ષ એ નવા સમાચાર લઈને આવી રહ્યું છે. નવા વર્ષમાં ખેડૂતોને ફાયદો થાય તેવા નિર્ણયો લેવાઈ શકે છે. ત્યારે કેવા હશે નિર્ણય, તો એ આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું. ખેડૂતોને મળશે રાહત. નવા વર્ષમાં આરબીઆઈ તરફથી ખેડૂતોને એક રાહત મળવા જઈ રહી છે. હવે કઈ રાહત? તો લિમિટ વધારવામાં આવી છે. કઈ? તો કે ખેડૂત વિના ગેરંટીએ ખેડૂત વિના ગેરંટીએ બે લાખની લોન લઈ શકશે. નવા વર્ષ માટે ખેડૂતો માટે આ ખૂબ આ રાહતપૂર્ણ સમાચાર છે. તો પહેલા લિમિટ કેટલી હતી? તો પહેલા લિમિટ હતી એક લાખ સાહીઠ હજાર, એટલે ચાળીસ લાખ ઉમેરીને એમાં બે લાખની લિમિટ એ વધારી દેવામાં આવી છે. તો નવ વર્ષ ખેડૂતો માટે સકારાત્મક નિર્ણય લઈને આવી રહ્યું છે. ત્યારે બીએસઈ અને એનએસઈ ના નિયમોમાં પણ કોઈ ફેરફાર થઈ શકે છે. ત્યારે કેવા નિયમો બદલાઈ શકે છે એ ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા જાણી લઈએ. એક જાન્યુઆરી બે હજાર પચીસથી બેન્કેક્સ અને સેન્સેક્સ પચાસની માસિક સમાપ્તિમાં ફેરફાર થશે. કેટલાક એ નિયમો છે, એ નિયમોમાં એ ફેરબદલ કરવામાં આવી છે, એટલે કે હવે માસિક એક્સપાયરી દર મહિનાના છેલ્લા મંગળવારે થશે. તો હવે આ નિયમ આખો નવો કરી દેવામાં આવ્યો છે. તો પહેલા ક્યારે થતું હતું? તો તે જ સમયે સેન્સેક્સના સાપ્તાહિક કરાર શુક્રવારને બદલે, પહેલા શુક્રવાર હતો અને હવે દર સપ્તાહના મંગળવારે એ સમાપ્ત થઈ જશે, એટલે કે હવે શુક્રવારને બદલે મંગળવારે થશે. તો હવે બીજો કયો નિયમ છે જે બદલાવા જઈ રહ્યો છે અને તમારે જાણવો એ ખૂબ જરૂરી છે, તો એ ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. તો કારની કિંમતો વધવાની સંભાવના છે. ઘણા ખરાને નવું વર્ષ આવે એટલે નવા વર્ષમાં ગાડી ખરીદવાનું સપનું હોય છે. તો એક જાન્યુઆરી બે હજાર પચીસથી ઘણી એ કાર ખરીદવી એ મોંઘી થઈ જશે. અલગ અલગ કંપનીની એ કાર ખરીદવી તમારે મોંઘી બનશે. કઈ કઈ એ બ્રાન્ડ છે? તો મારુતિ સુઝુકી છે, ટાટા મોટર્સ, હુન્ડાઈ, મહિન્દ્રા, હોન્ડા અને કિયા. આ જેટલી પણ કંપનીઓ છે એણે ભાવ વધારાની જાહેરાત કરી દીધી છે નવા વર્ષ માટે. કેટલાક પર્સન્ટ ભાવ વધવા જઈ રહ્યા છે. કેટલા? તો કે ભાઈ વાહનોના ભાવમાં બે થી ચાર ટકાનો વધારો કરવાની એ જે કંપનીઓ છે એ કંપનીઓએ જાહેરાત કરી દીધી છે કે ભાઈ નવા વર્ષમાં બે થી ચાર ટકાનો ભાવ વધારાનો તમારે સામનો તો ચોક્કસથી હવે કરવો જ પડશે. બીજી કઈ કઈ બ્રાન્ડેડ કાર છે? મર્સિડીઝ બેન્ઝ છે, ઓડી છે, બીએમડબલ્યુ જેવી લક્ઝરી બ્રાન્ડ પણ વાહનોની કિંમતમાં વધારો કરશે. તો આ તરફ બે થી ચાર ટકા એ ભાવ વધારો શા માટે? તો કે કાચા માલની કિંમતમાં વધારો છે અને ડોલર સામે રૂપિયો નબળો પડવાને કારણે કિંમતોમાં વધારો થશે. તો આ જેટલી પણ જે કંપનીઓ છે, હવે મધ્યમ વર્ગ જે ઓટો કંપની પાસેથી ગાડી લેવાનું વધુ પસંદ કરતા હતા, એટલે કે મારુતિ સુઝુકી, તે હવે કાર નવા વર્ષમાં મોંઘી થવા જઈ રહી છે. અને પેન્શનર્સ માટે એ લોકો માટે ખૂબ સારા સમાચાર આ નવું વર્ષ લઈને આવી રહ્યું છે. એ કયા સમાચાર છે તો એ પણ આપને જણાવી દઉં. ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. એક જાન્યુઆરીથી દેશની કોઈ પણ બેંકમાંથી પેન્શન કાઢી શકશે. પેન્શન તમારે વિડ્રો કરવું હશે તો કોઈ પણ બેંકમાંથી, દેશના કોઈ પણ બેંકમાંથી કાઢી શકશો, જેના માટે વધુ કોઈ વેરિફિકેશનની જરૂરિયાત નહીં રહે. માત્ર ને માત્ર કેટલાક તમારા પેન્શનર્સ છો તેટલા પુરાવા તમારે કાફી રહેશે. હાલમાં શું વ્યવસ્થા છે? તો હાલમાં જે બેંક અને બ્રાન્ચમાં તમારું ખાતું હોય ત્યાંથી પેન્શન ઉપાડી શકાય છે. અત્યારે આ એક વ્યવસ્થા છે, પણ એમાં હવે આગળ નવા વર્ષમાં કોઈ બદલાવ આવી શકે છે. આ સુવિધાથી કરોડો પેન્શનર્સને ફાયદો થશે. કોઈ એક બેંક ખાતું કે બ્રાન્ચ સુધી સીમિત નહીં રહે અને આવા બીજા ઘણા બધા નિર્ણયો છે જે નવા વર્ષમાં તબક્કાવાર લેવામાં આવી શકે છે, જેનો ફાયદો પણ થશે અને કેટલાક નિર્ણયો પર તમને બોજ પણ વધી શકે છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે નવા વર્ષમાં નવા નિયમો લોકોને કેટલા અનુકૂળ આવે છે.